શ્રીમદ ભાગવત કે શ્રીમદ ભગવદ ગીતા, એમાંથી અમારું સર્જન થયું. કૃષ્ણની વાતો, કૃષ્ણનું જીવન નવું સર્જન કરાવી દે છે. કેટલી ટીકાઓ ભાગવતજીમાં લખાણી, અસંખ્ય ટીકાઓ. ગીતાજી 1 લાખથી વધારે ટીકાઓ ગીતાજીની લખાણી. નવા નવા વિચારો બધાને ગીતાજી વાંચતા વાંચતા સ્ફુર્યા. આ છે કૃષ્ણનું સર્જન, જેના દ્વારા જગતનું સર્જન થાય, જેના દ્વારા જગતનું પોષણ થાય. તમને સારા વિચારો આપવામાં આવે તો જમવાનું ન હોય તોય ચાલે, પોષણ થઈ જાય. સારી વાતો સાંભળવાથી તૃપ્તિ થઈ જાય. જેમ તમે ભજીયાની સુગંધ લઈ લ્યો અને પછી ભજીયા જમવા ન પડે ને, જેમ ગંધથી પણ ખોરાક લેવાય એમ આનાથી પણ ખોરાક લેવાય. સારા વિચારો મળી જાય, તમને પોષણ મળી જાય. અમને આફ્રિકામાં અમારા મિત્રો છે એ કહે કે વર્ષમાં એકાદી વખત આવો તમે, તમે એકાદી વખત આવીને અઠવાડિયું રોકાય તો અમને ટોનિક મળી જાય, નશો મળી જાય, એટલે તમારે અમને મળતું રહેવું. પછી એની અસર, અમે ભાલકા તીર્થમાં મહિનામાં એક વખત હું કથા કરું સત્યનારાયણ ભગવાનની, પણ એ ગોપીઓ 5,000 લોકો એ રાહ જોતા હોય કે અમને મહિના દિવસ સુધીનો આમ ટેકો મળી જાય ભગવાનની વાતો સાંભળીને. આ છે પોષણ, જેના દ્વારા આખા જગતનું પોષણ થાય અને જેના દ્વારા આખા જગતનો સંહાર થાય. એટલે આમ તો સંહાર થાય, પણ આપણી અંદર નબળા વિચારોનો સંહાર થઈ જાય, નાશ થઈ જાય. એ પરમ સત્તાને અમે નમન કરીએ છીએ, અમે એનું ધ્યાન ધરીએ છીએ.